ૐ ગણેશ, હર હર મહાદેવ. આમળું, આમળાનું વૃક્ષ, એનું શું મહત્વ છે, કેટલું બધું મહત્વ છે અને એમાંય કારતક મહિનામાં ખાસ. આમ તો આ અક્ષય નવમી જે છે એને ધાત્રી નવમી પણ કહેવાય છે, અક્ષય નવમી કહેવાય છે, અનલા નવમી કહેવાય છે, એટલે કે આમળાની પણ નવમી કહેવાય છે. અને એ દિવસે તો આમળાનું પૂજન સેવન બધું છે જ, પણ એવું નથી કે ખાલી એ જ દિવસે. તમે વૈકુંઠ ચતુર્દશીએ પણ એની પૂજા કરી શકો, તેરસ ચૌદસ અને દેવ દિવાળી પૂનમે પણ કરી શકો. આખા કારતક મહિના વિશે લખેલું છે, ફક્ત એક દિવસ માટે નથી. હા, અક્ષય નવમી એના માટે વિશેષ છે. હવે હું તમને આજે ખાલી આમળાનું કેટલું બધું રહસ્ય અને મહત્વ છે જે શાસ્ત્રોમાં લખેલું છે, સ્કંદ પુરાણમાં, એ આજે હું તમને શ્રવણ કરાવીશ. હું આચાર્ય આનંદ પાઠક ચાલો સત્સંગ કરીએ આપ સૌનું સ્વાગત કરું છું. જો તમને આ સત્સંગ ગમે તો જરૂરથી વધુમાં વધુ બધાની સાથે શેર કરજો, જેથી કરીને શાસ્ત્રોક્ત માહિતી સૌને પ્રાપ્ત કરી શકાય અથવા તો થઈ શકે. અને વિડીયો ગમે તો લાઈક અને શેર અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે તમને આમળાની ઉત્પત્તિ કેવી રીતે થઈ એની કથા તો ઓલરેડી મેં તમને શ્રવણ શ્રવણ કરાવી દીધી છે સત્સંગના માધ્યમથી. જો તમે પહેલી વાર આ વિડીયો જોતા હોય તો તમે જરૂરથી આમળાનું વૃક્ષ કેવી રીતે ઉત્પન્ન થયું હતું એની કથા વિશે પણ એ વિડીયો જોજો, તો તમને આ વિડીયો વધુ ગમશે. તો જે રીતે એ કથામાં કહ્યું હતું, ઉત્પત્તિ પછી આકાશવાણીના રૂપે ભગવાને કહ્યું હતું કે આ આમળાનું વૃક્ષ જે છે એના દર્શન માત્રથી મનુષ્યના પાપો દૂર થઈ જશે. આમળાના વૃક્ષને ખાલી સ્પર્શ કરવા માત્રથી મનુષ્યને ગૌદાનનું ફળ પ્રાપ્ત થશે. આના દર્શનથી ડબલ એટલે કે ગૌદાન કરતાં પણ અધિક એટલે દ્વિગૌદાન એટલે કે બે ગૌદાનનું ફળ પ્રાપ્ત થશે. આમળાનું સેવન કે આમળાના વૃક્ષનું સેવન કોઈ કરશે, પરમપ્રિય ભગવાન વિષ્ણુને વાલા બની જશે. આમળાને નિત્ય સ્મરણ કરશે કે આમળાના વૃક્ષનું નિત્ય સ્મરણ કે દર્શન એવું કરશે તો એ ભગવાન હરિને વાલા બનશે. જે મનુષ્ય ખાસ કરીને કારતક મહિનામાં આમળાના વૃક્ષની નીચે બેસીને ભગવાનનો જાપ કરે, ભગવાનના યજ્ઞ કરે, ભગવાનના પાઠ કરે, ભગવાનનું સ્મરણ કરે, એને આ દુનિયામાં બીજું કશું જ નડતર રૂપે રહેતું નથી. જે કોઈ પણ મનુષ્ય આમળાના વૃક્ષની છાયામાં એટલે કે છાયડામાં બેસીને જેટલા પણ સત્કર્મો કરે છે એ કોટી ગુના એને ફળ આપનારા થાય છે. અને એવી જ કથા એક પ્રાચીન કાળ વિશે છે. એ કથામાં પણ આ રીતે અજાણતા જ ત્યાં આગળ બેસી અને સત્સંગ થાય છે અને પછી એમનો ઉદ્ધાર થાય છે. અને એટલામાં ત્યાં વશિષ્ઠ ઋષિ આદિ આવે છે અને વિશ્વામિત્ર અને વ્યાધ આદિ બધા આવે છે અને બધો સંવાદ થાય. પછી આગળ એ લોકો આમળા વિશે શું કહે છે કે કારતક મહિનામાં આમળાના વૃક્ષની નીચે બેસી જે કોઈ હરિનું સ્મરણ કરે, જે કોઈ શ્રી કૃષ્ણનું સ્મરણ કરે છે અને જે કોઈ ભગવાનની કથા સાંભળે અને બીજાને સંભળાવે છે, મોક્ષ પદને પ્રાપ્ત કરે. જે કોઈ મનુષ્ય કારતક મહિનામાં આમળાની માળા સ્વયં પહેરે, આમળાની માળા બનાવીને ભગવાનને પહેરાવે છે, તો ભગવાન એની ઉપર બહુ ખુશ થાય છે. જે કોઈ પણ મનુષ્ય આમળાના ઝાડ નીચે બ્રાહ્મણ દંપતીને બેસાડી પોતાના મિત્રો પરિવાર સાથે બેસી અને અન્ન ભોજન કરે તો એને આખા જીવનમાં જે અન્નનો કોઈ દોષ લાગ્યો હોય તો એનાથી એ મુક્ત થાય છે. કોઈ પણ મનુષ્ય આમળાના ઝાડ નીચે બેસી કારતક મહિનામાં રાધા કૃષ્ણની પૂજા કરે છે ષોડશોપચાર, તો એનાથી ઉત્તમ બીજું કશું રહેતું નથી. કોઈ પણ મનુષ્ય આમળાના ઝાડની નીચે અહીંયા લખ્યું છે કે દીપમાળા, એટલે યથાશક્તિ એકથી વધારે જેટલા પણ દીવડા તમે ગાય માતાના ઘીના કે તલના તેલના આદિ તમે પ્રગટાવો આમળાના ઝાડની નીચે દીપમાળા બનાવીને, તો ભગવાન સાક્ષાત શ્રી હરિ પ્રસન્ન થાય છે. જે કોઈ પણ મનુષ્યને ધનની પ્રાપ્તિ કરવી હોય તો આખા કારતક મહિનામાં, અને વિશેષ આમ તો નિત્ય શબ્દનો પ્રયોગ કર્યો છે કે નિત્ય જે કોઈ મનુષ્ય આમળાથી સ્નાન કરે, જળમાં આમળા નાખીને સ્નાન કરે, તો એ ફરીથી ક્યારેય પણ આ પૃથ્વી લોકને જોવા પામતો નથી. એમાં અમુક લખ્યું છે કે જ્યારે ગ્રહણ કે એવું કંઈક હોય ક્યારેક, તો જ તમારે આનાથી સ્નાનથી વંચિત રહેવાનું આમળાવાળા, અન્યથા પછી તો નિત્ય સ્નાનમાં કોઈ દોષ કે એવું કશું લાગતું નથી. એના પછી કહ્યું છે કે જે કોઈ પણ મનુષ્ય આમળાના ઝાડ નીચે બેસી અને શ્રાદ્ધ કરે પોતાના પિતૃઓ માટે, તો એમના પિતૃઓ વિષ્ણુ પ્રસાદથી મોક્ષ પદને પ્રાપ્ત થાય. જે કોઈ પણ મનુષ્ય તીર્થમાં અથવા તો ઘરે આમળા નાખી અને સ્નાન કરે તો ત્યાં આગળ સાક્ષાત નારાયણના આશીર્વાદ બનેલા રહે છે. જે કોઈ મનુષ્ય, આ બહુ સાંભળવા જેવો છે સત્સંગ, જે કોઈ પણ મનુષ્ય શરીરના હાડકાને આમળાથી ધોવે છે એ ક્યારે પાછો ગર્ભમાં પુનર્વાસ કરતો જ નથી. જે કોઈ પણ મનુષ્ય માથામાં, આ ધ્યાનથી સાંભળજો, જે કોઈ પણ મનુષ્ય પોતાના વાળ આમળાથી ધોવે છે એ કડીકાળના દોષોથી મુક્ત થાય છે, એના મગજમાં કળિયુગના કોઈ દોષો જતા નથી અને એને સારો માર્ગ ભગવાનના આશીર્વાદથી પ્રાપ્ત થાય છે. અને જે ઘરમાં, જે જગ્યાએ, વ્યાપાર સ્થળે જ્યાં આમળું ખાલી રાખવામાં પણ આવે ત્યાં આગળ કુષ્માંડ, રાક્ષસ, ભૂત, પ્રેત ક્યારેય આવતા પણ નથી ને ભટકતા પણ નથી. અને જે કોઈ પણ મનુષ્ય એક વર્ષ સુધી આ રીતે આમળાના ઝાડની સેવા કરે તો એને ભવ ભવના પાપોમાંથી મુક્તિ પદ પ્રાપ્ત થતું હોય છે. એટલે કે ભવ ભવના પાપમાંથી મુક્ત થાય અને અંતે મુક્તિ પદ પ્રાપ્ત થાય છે. એટલે કહેવાનો અર્થ છે કે આ કારતક મહિનો ખાસ કરીને આમળાના ઝાડ માટે, આમળાના ફળ માટે અને દરેક પ્રકારે વિશેષ ફળદાયી છે, જે શાસ્ત્રોમાં લખ્યું, જે મેં તમને શ્રવણ કરાવ્યું. જો તમને આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.